નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. કોલીયા માયનોર કેનાલ પરના દબાણ દૂર કરવાની નોટિસ બાદ પણ દબાણો યથાવત જોવા મળી રહ્યા છે. લુણાવાડા શામળાજી હાઈવે પરની કોલીયા માયનોર કેનાલ નજીક દબાણ હટાવવાની ઝુંબેશ વીસ મેના રોજ સિંચાઈ વિભાગ દ્વારા હાથ ધરાઈ હતી, જેમાં અંદાજે બે કિલોમીટર કેનાલના દબાણમાં અધિકારીઓએ માત્ર નાળા બહાર કાઢી સંતોષ માન્યો હતો. બે મહિના બાદ પણ હાઈવે રસ્તાને અડીને શોપિંગ સેન્ટરો, સોસાયટીઓમાં જવાના રસ્તા, દુકાનો માટે અવરજવરનો ભાગ ખુલ્લો ન કરી રસ્તાઓ યથાવત રાખવામાં આવતા દબાણ મુદ્દે વિભાગ દ્વારા આંખ આડા કાન કરાઈ રહ્યા હોવાના. mahisagar જિલ્લાના લુણાવાડા શામળાજી હાઈવે નજીક બે કિલોમીટરના વિસ્તારમાં કોલિયા કારવા માઇનોર કેનાલ કડાણા સિંચાઈ વિભાગ હસ્તક આવેલી છે. વર્ષોથી આ કેનાલ પર ગેરકાયદેસર દબાણ કરી દબાણકર્તાઓ દ્વારા શોપિંગ સેન્ટર, દુકાનો અને સોસાયટીમાં અવરજવર માટે રસ્તા બનાવીને દબાણ કરવામાં આવ્યું હતું, જેને લઈને કેનાલમાં જતા પાણી પર અવરોધ ઊભો થવા પામ્યો હતો. ખેડૂતોની અનેક રજૂઆતો બાદ સિંચાઈ વિભાગ દ્વારા વીસ મેના રોજ દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. સિંચાઈ વિભાગની આ કામગીરીથી ખેડૂતોમાં આશા બંધાઈ હતી કે વર્ષો પછી, પરંતુ તંત્રની વાલાદવલાની નીતિના આક્ષેપથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. સિંચાઈ વિભાગ દ્વારા પંદર જેટલા દબાણકર્તાઓને વારંવાર નોટિસો આપી હતી, પરંતુ દબાણ યથાવત રાખવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.